11 પોરબંદર લોકસભા ચૂંટણીમાં મને ઉમેદવાર હરીફ મળેલ છે અપક્ષ તરીકે, તો હું ખુદને ગર્વ કરું છું. મારી ઉંમર 26 વર્ષ છે અને 26 સીટમાં હું નાનામાં નાનો વયના ઉંમરે આ હિંમત અને મહેનતથી આ હાસિલ કર્યો છે અને હું બીકોમ પણ કરેલ છે. તો મેં મારી આટલા વર્ષમાં જો જોશ અને હિંમત કરી હોય તો આ મેં મારા માટે નહીં પણ લોકોના હિત માટે, કલ્યાણ માટે, સમાજ માટે આ કદમ મેં લીધેલ છે. તો તમે પણ મને હિંમત આપો અને સાથ અને સહકાર આપો અને તમારો અમૂલ્ય મત આપો અને વિજય બનાવો. મારું નિશાન ટેલિફોન છે અને 11મા નંબરનું બટન છે, તો ખાસ કરી ભૂલશો નહીં.